નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની એક અગત્યની બેઠક મળી હતી. લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થયા બાદ આચારસંહિતા ઉઠાવી લેવામાં આવતા ફરી એકવાર હવે સંકલન સમિતિના માધ્યમથી વિકાસ કાર્યોને વેગ આપવા માટે તંત્રએ કમર કસી છે. આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર બીજલ શાહની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક યોજાઈ, જેમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, શહેરવાડીના ધારાસભ્ય મનીષા વકીલ, અકોટાના એમએલએ ચૈતન્ય દેસાઈ અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત તમામ સરકારી વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંકલન સમિતિમાં ધારાસભ્યો દ્વારા પોતાના વિસ્તારના પડતર કામો ઝડપથી પૂર્ણ થાય એ માટેની રજૂઆત કરવામાં આવી હતી. જો કે યોગેશ પટેલ દ્વારા જિલ્લા કલેક્ટરને જમીનોની ફાઇલો પાસ કરાવવા માટે મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો ગંભીર આક્ષેપ કરતો એક પત્ર લખવામાં આવ્યો હતો, જે અંગે પણ સંકલન સમિતિમાં રજૂઆત કરવામાં આવતા આગામી સમયમાં જે ફાઇલો નજીવા કારણસર રિજેક્ટ કરવામાં આવી છે એ અંગે ઓપન હાઉસ યોજાશે એવી બાંહેધરી કલેક્ટર દ્વારા આપવામાં આવી હતી. શહેરવાડીના ધારાસભ્ય મનીષા વકીલે આ પત્રના વિવાદમાં પડવાને બદલે સલામત સ્ટેન્ડ લેવાનું પસંદ કર્યું હતું. મનીષા વકીલે જણાવ્યું હતું કે પૂર્વ વિસ્તારમાં જે વિકાસ કાર્યો પૂર્ણતાને આરે છે તેને પ્રજાની સુખાકારી માટે એનું તાકીદે લોકાર્પણ થાય એવી રજૂઆત કરવામાં આવી હતી.
એ બે જણની વિષયની વાતમાં હું હમણાં કોઈ બી કમેન્ટ નહીં કરું, પણ આજની મિટિંગની વાત તમને કરીશ કે પૂર્વ વિસ્તારમાં ખૂબ મોટા કામો પૂર્ણ થઈ રહ્યા છે. લગભગ એનું ખાતમુહૂર્ત, સબસ્ટેશનનું ખાતમુહૂર્ત, સાથે સાથે મામલતદાર કચેરી ખૂબ મોટી આવી રહી છે, એનું ખાતમુહૂર્તની ટાઈમ નક્કી થઈ ગયો છે. 2 વર્ષનું જે પ્રોજેક્ટ હતો મારો, એની પાછળ પડીને આજે પૂર્ણ થઈ રહ્યા છે, એટલે ખૂબ સારા કામો પૂર્વ વિસ્તારમાં. યોગેશભાઈ જે પત્ર લખ્યો છે આખો વાંચ્યો નથી, પણ એમના સ્માર્ટ મીટરની કંઈક વાત અંદર કરી હતી અને સ્માર્ટ મીટરની વાત જે એમણે કરી છે કે ન લાગવા જોઈએ, એના સમર્થનમાં તો બધા જ છે. મંત્રીશ્રી સાથે પણ વાત થઈ છે, એટલે સ્માર્ટ મીટર નહીં ને જૂના મીટર લગાડવાની વાત એમણે જે કરેલી છે. એમણે જે રજૂઆત કરી છે એ મને મીડિયા થ્રુ જ ખબર પડી છે કે જે એને નથી થયા, કેટલી ફાઇલો બાકી છે, શું છે, એનો જવાબ કદાચ કલેક્ટરશ્રી આપી દેશે એમને. અને કલેક્ટરશ્રી એવું પણ કીધું છે કે જે કંઈ કામ બાકી રહેતા હશે એ પૂર્ણ કરવામાં આવશે. પત્ર યોગેશભાઈએ લખેલો છે, શું હકીકત છે શું નહીં એ તો કલેક્ટર દ્વારા ખબર પડશે, એટલે મને પણ એનાથી ખબર કે કઈ ફાઇલો શું છે, એટલે એના માટે હું હમણાં કમેન્ટ ના કરી શકું.
અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ ઢાઢર નદી સુધીનો કાંસ એ બારે માસ પાણીથી ભરેલો રહે છે, એને પ્રતાપે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો કોઈ મતલબ રહેતો નથી, તો એ દિશામાં પણ તંત્રને ધ્યાન આપવાનો અનુરોધ કર્યો હતો.
બીજું, દર્શકથી લઈને સમિયાલા થઈને ઢાઢર નદી સુધીની કંઈક કાંસ છે વરસાદી, એ વરસાદી કાંસ બારે માસ પાણીથી ભરેલી હોય છે. હવે વરસાદી કાંસનો અર્થ શું છે કે જો એક્સેસ તમારું વરસાદનું પાણી છે એ નિકાલ કરવા માટે આ વરસાદની કાંસ બનાવી છે, એ બારે માસ તમારી ભરાયેલી રહે તેનો કોઈ અર્થ નથી. એટલે આ કાંસના માટે ચિંતા કરે કલેક્ટરશ્રી કે એના પાસે જે પણ કોઈ ડિપાર્ટમેન્ટનું આવતું એ ચિંતા કરે. અને આ કાંસને કે અડધી અધૂરી બનેલી હોય કે ન બની હોય કે આખી કરી હોય, પણ જે પણ અંદર અડચણો કે કચરો હોય એ સાફ કરે, જેથી કરીને વરસાદનો નિકાલ, પાણીનો નિકાલ થઈ શકે ઇઝીલી. કારણ કે ઘણા બધા વિસ્તારો ગોરવાના વિસ્તારો છે, આપણા ઇલોરા પાર્કના વિસ્તારો છે, પાણીમાં ગરકાવ થઈ જાય છે. તો એ બધા વિસ્તારોમાં તો પાણીનો નિકાલ આ જ કાંસમાંથી થતો હોય છે. તો વહેલી તકે આનો નિકાલ થાય આ ચોમાસા પહેલાં એવી અમારી ઈચ્છા ખરી. હવે એમાં આપણે એને માટે કોઈ પણ મૂકતા હોઈએ છીએ તો કાગળ તો કોઈ પોતે પોતાના ઘરે બનાવતા નથી. જે પણ કાગળ જમીનોના હોય કે બીજા પ્રશ્નો હોય તે સરકારમાંથી જ આપણે પૈસા ભરીને કઢાવતા હોઈએ છીએ અને એ જ આપણે પાછા એ જ ઓફિસની સામે મૂકતા હોઈએ છીએ. તો જ્યારે આ બધા જ દસ્તાવેજો સરકાર જ આપણને આપતી હોય તો અધિકારી આ દસ્તાવેજ કોઈનો રહી ગયો હોય કે કોઈએ ના એડ કર્યો હોય તો એ ચેક કરી શકે, એની ક્ષમતા એની પાસે હોય છે. પરંતુ એ ન કરતા દફતરે કરી નાખે એટલે આખો પ્રોસિજર વ્યક્તિએ ફરી કરવો પડતો હોય છે. એના માટે ઓપન હાઉસ રાખવાના છે અને જેનું કંઈ કહેવાનું હશે તે સાંભળી અને વહેલી તકે એમના કામનો નિકાલ થાય એવા પ્રયત્નો છે.
બીજી તરફ સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયાએ ગોરવા વિસ્તારમાં જનસેવા કેન્દ્ર ખોલવા માટેની રજૂઆત એ ઘણા સમયથી પેન્ડિંગ છે, એને તરત શરૂ કરવા માટેની માંગ કરી હતી. એટલું જ નહીં, પરંતુ તેમણે યોગેશ પટેલના પત્ર સંદર્ભે જણાવ્યું હતું કે ઓપન હાઉસ યોજાવું જોઈએ અને આમાં તેઓએ પત્ર સંદર્ભે ન્યુટ્રલ અભિગમ તો વ્યક્ત કર્યો હતો, પરંતુ ડોક્ટર વિજય શાહના યોગેશ પટેલ ઉપર કરાયેલા સરસંધાન પર તેમણે જણાવ્યું હતું કે યોગ્ય પાર્ટીના ફોરમમાં વાત થાય એ વધારે હિતાવહ છે.
જે પણ વિષય હોય એનો યોગ્ય માધ્યમથી યોગ્ય જગ્યા પર રજૂઆત કરીને પ્રશ્નનો નિકાલ થવો જ જોઈએ, એમાં અમારી બિલકુલ ના નથી. જે પ્રશ્ન હાલમાં ધ્યાનમાં આવ્યો છે એની યોગેશભાઈ પટેલે એની રજૂઆત કરી છે. બીજા પ્રશ્નો પણ લોકોના માધ્યમથી અમારી પાસે આવતા હોય છે અને એની યોગ્ય સ્તરે અમે રજૂઆત કરતા હોઈએ છીએ. પાર્ટી તરફથી પણ જે કંઈ પ્રશ્નો અમારી પાસે ધ્યાન મુકાતા હોય છે એને અમે યોગ્ય રજૂઆત કરતા હોઈએ છીએ. પત્રનું સમર્થન કે એનો વિરોધ આવું કશું નથી. જે રજૂઆત છે એ ઓપન હાઉસ કરવાની છે, તો એ રજૂઆત તો પહેલાં પણ આપણે ઓપન હાઉસ કલેક્ટર ઓફિસે કર્યા જ છે, એની અમે પ્રશંસા કરતા ફરી એકવાર ઓપન હાઉસ થાય એવી અમારી માગણી છે. ગોરવા વિસ્તારની અંદર પૂર્વ કલેક્ટર અતુલભાઈ એવું કહ્યું હતું કે અમે ગોરવાની અંદર જનસેવા કેન્દ્ર શરૂ કરીશું, તો ફરી એકવાર અમે અહીંયા યાદ કરાવ્યું છે કે ઝડપથી એક પ્રપોઝલ બન્યું છે તો એની પર ઝડપથી મંજૂરી મળીને ગોરવા વિસ્તારની અંદર જનસેવા કેન્દ્ર શરૂ થાય, લોકોને આવકના દાખલા, રાશન જેવી કામગીરી માટે સમાજ સુધી ધક્કો ના ખાવો પડે અને ગોરવાની અંદર વ્યવસ્થા અને સુવિધા છે તો ઝડપથી જનસેવા કેન્દ્ર શરૂ થાય એવી પણ અમારી રજૂઆત કરવામાં આવી હતી. ઇલેક્શન પહેલાં આવકના દાખલાનો કેમ્પ કલેક્ટર કચેરી દ્વારા તમામ વિધાનસભાઓમાં ધારાસભ્યોના સહયોગથી કરવામાં આવ્યો હતો. ફરીવાર આવકના દાખલાનો કેમ્પ તમામ વિધાનસભાઓમાં કરવામાં આવે એવી પણ રજૂઆત કરી હતી. ક્યાંક ગોરવાની અંદર કેનાલની અંદર કચરો હોય તો એની પણ રજૂઆત કરીને કેનાલની સાફ સફાઈ થાય. છાણી કેનાલ પાસે પણ કોર્પોરેશનને જગ્યા ફાળવી અને એમાં ગાર્ડન બને એ દિશાની અંદર રજૂઆત કરવામાં આવી હતી. કરોડિયાથી ઉંડેરા જે રેલવે બ્રિજ બાંધી રહી છે ઉંડેરા બે તરફનો, તો એની આગળ પણ બીજી રેલવે લાઇનની નીચે અંડરપાસ એ રેલવે ડિપાર્ટમેન્ટની મંજૂરી મળે, કોર્પોરેશન બનાવે અથવા રેલવે ડિપાર્ટમેન્ટ પોતે બનાવે, એની પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. અને એની સાથે જે સમાની જમીનનો જે ઇસ્યુ હાલમાં ચાલી રહ્યો છે તો એની અંદર પણ કલેક્ટરશ્રી અને કમિશનરશ્રીને યોગ્ય રીતે સંકલન કરીને આ જમીન સરકારી જમીન છે, કોઈ પણ ભોગે સરકારના હાથમાંથી ન જવી જોઈએ આવી સ્પષ્ટ શબ્દોમાં રજૂઆત કરવામાં આવી હતી.
માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે પત્ર લખ્યા બાદ જે રીતે વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ દ્વારા એમની ઉપર પ્રહારો કરવામાં આવ્યા એ બાદ યોગેશ પટેલે પણ વળતો પ્રહાર કરતા જણાવ્યું હતું કે એમની પાસે પણ માહિતીનો પૂરતો ખજાનો છે. આજે પણ સંકલન સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ તેઓ પોતાના સ્ટેન્ડ ઉપર કન્ફર્મ રહ્યા હતા અને જણાવ્યું હતું કે આગામી દિવસોમાં નાનકડી ક્વેરીને લઈને જે લોકોની ફાઇલો રિજેક્ટ કરવામાં આવી છે એમને ઓપન હાઉસમાં આમંત્રિત કરાશે. અને જો કે એમણે વિજય શાહ તરફ ગર્ભિત ઇશારો કરતા જણાવ્યું હતું કે જવાબ મળશે અને ચોક્કસ મળશે.
એ પછીથી જવાબ મળશે ને, છોડો, હમણાં કોઈ વાત નથી કરવી. એટલે મારો સવાલ એમને આજે એ જ હતો કે આ જે જમીન ધારકો છે એને તમે નાના મામૂલી કારણસર આ ફાઇલો રિજેક્ટ કરી છે, તો તમે ઓપન હાઉસ કરવા માગો છો કે કેમ? અને ઓપન હાઉસ કરીને જે લોકોએ અરજી કરેલી છે, જે નકારાત્મક થઈ છે અરજીઓ, એનો નિકાલ કરવા માગો છો કે કેમ? એટલે એમને એ વાત ઉપર એમને હા પાડી છે. એટલે ઓપન હાઉસ ટૂંક સમયમાં શરૂ કરશે. દરરોજ 50 જેટલાને, એટલે 1179 જે ફાઇલ રિજેક્ટ કરી છે એમાંથી દરરોજ જે 50-50 જણને બોલાવશે અને 50 જણ સાંભળશે, એમની જે બી ક્લેરી હશે દૂર થશે અને એ લોકોને ન્યાય મળશે. એટલે મારું કામ જે હતું, જે મેં કાગળ લખેલો કે ઘણી ફાઇલો નકારાત્મક થઈ છે નાના નાના કારણોસર, એમાં ભ્રષ્ટાચાર થાય છે, એમાં પૈસા લેવાય છે, એ બાબતની જે મારી રજૂઆત હતી એમાં બધાને ન્યાય મળશે.
વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની ચૂંટાયા બાદ આ પહેલી જ સંકલન સમિતિની બેઠક હતી, જેમાં વિકાસ કાર્યોની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહેલી જૂથબંધીમાં એમણે સાંસદ તરીકે ફાયર ફાઇટરની ભૂમિકા ભજવવાની જરૂર પડી છે. ત્યારે એમણે વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં ઓલ is well હોવાની આલબેલ પુકારી હતી.
આજે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જિલ્લા સંકલનની એક બેઠક યોજવામાં આવી, જેમાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ અને વિવિધ ડિપાર્ટમેન્ટના સરકારી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા અને વિવિધ પ્રશ્ને રજૂઆત કરવામાં આવી. જે જિલ્લાના અને મહાનગરના અમુક પ્રશ્નો છે, જેમ કે કોઈ માળખાકીય સુવિધાઓ આપણે વધારે ડેવલપ કરવાની હોય, વરસાદી અત્યારે જે ચોમાસું આવી રહ્યું છે તો એના માટે જિલ્લામાં વિવિધ વિધાનસભાઓમાં શું એનું પ્રબંધ કરવામાં આવે છે એનું રિવ્યૂ પણ કરવામાં આવ્યો છે અને વિવિધ બાબતે જે જૂની પડતર રજૂઆતો હતી એને લઈને પણ કલેક્ટર સાહેબના માધ્યમથી વિવિધ વિભાગોને સૂચના આપવામાં આવી છે. વધારે જે વુડાને લગતા અને જે પ્રકારે શિક્ષણને લગતા પ્રશ્નો હોય, એક બે આરોગ્યને લગતા પ્રશ્નો હોય, એના બાબતે બૃહદ રૂપે ચર્ચા કરવામાં આવી છે. જે પત્ર યોગેશભાઈ દ્વારા કરવામાં આવ્યો, સંકલનમાં એમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે ઓપન હાઉસની, અને જે ઓપન હાઉસની રજૂઆત કરવામાં આવી છે એ ઓપન હાઉસ બાબતે સંપૂર્ણ કલેક્ટર દ્વારા પણ બાહેંધરી આપવામાં આવી છે કે આગામી દિવસોમાં અમે ઓપન હાઉસ યોજીશું અને આ બાબતે નિકાલ લાવીશું. એ મને લાગે છે ત્યાં સુધી મીડિયાની અંદર આ બધી બાબતોને ઇન્ટરપ્રેટ કરવામાં આવે છે. પાર્ટીની અંદર પાર્ટી એક પરિવાર છે અને કોઈ પણ પ્રકારનું યુદ્ધ જેવું માહોલ મને તો ક્યાંય પણ જોવા નથી મળતો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.